સુરતમાં એક અત્યંત હૃદયદ્રાવક અને લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે, જેણે દરેક વાલી અને યુવાનોએ હચમચાવી દીધા છે. ઝડપની મજા મોતની સજા, આ કહેવત સુરતના બ્રેડ લાઇનર સર્કલ પાસે સાચી પડી છે. પ્રિન્સ પટેલે પોતાની કેટીએમ બાઇક લઈને સુરતના યુનિવર્સિટી રોડ તરફથી આવી રહ્યો હતો અને બ્રેડ લાઇનર બ્રિજ ઉપરથી નીચે ઉતરી રહ્યો હતો. બ્રિજ ઉતરતી વખતે બાઇકની સ્પીડ એટલી વધારે હતી કે તેણે સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવ્યો હતો. કાબુ ગુમાવતા જ બાઇક જોરદાર ધડાકા સાથે ડિવાઈડર સાથે અથડાઈ હતી. આ અકસ્માતની તીવ્રતા એટલી ભયાનક હતી કે જોનારાના કાળજા કંપી ગયા હતા. પ્રિન્સનું માથું અને ધડ અકસ્માતના કારણે અલગ થઈ ગયા હતા અને ઘટના સ્થળે જ તેનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. અકસ્માતની જાણ થતાં જ ખટોદરા પોલીસ સ્ટેશનનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે ગયો હતો. પોલીસે મૃતદેહનો કબજો લઈ તેને પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યો છે અને અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અઢાર વર્ષના જુવાનજોધ દીકરાના અચાનક મોતથી પટેલ પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે પ્રિન્સે હેલ્મેટ પહેર્યું નહોતું. જો તેણે સારી ગુણવત્તાવાળું હેલ્મેટ પહેર્યું હોત તો કદાચ આ જીવલેણ ઈજાથી બચી શકાયું હોત અથવા તો શરીરના અંગો આ રીતે ક્ષત વિક્ષત ન થયા હોત. આ ગમખ્વાર અકસ્માત અંગે ટ્રાફિક ડીસીપી પન્ના મોમૈયાએ દુઃખ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે માતાએ ખૂબ જ મહેનત કરીને તેને ભણાવ્યો હતો, પરંતુ ઓવર સ્પીડિંગના કારણે આ ઘટના બની. તેમણે લોકોને અપીલ કરી છે કે રીલ બનાવવાની ઘેલછાના કારણે યુવાનો ઓવર સ્પીડિંગ કરી રહ્યા છે, જે ખૂબ જ જોખમી છે. આવા જોખમી કૃત્યોથી દૂર રહેવું જોઈએ અને સુરક્ષાના નિયમોનું પાલન કરવું જોઈએ.
ગોવિંદ.
હા, શું બન્યું હતું અહીં?
કંઈ નહીં ભાઈ, આવ્યો સ્પીડમાં, અહીંયા ડિવાઈડરથી ઠોકાઈ ગયો.
પછી?
પછી અહીંયા ગાડી એટલી ચાલતી ગઈ, અમે લોકો જોયા, અમે લોકો પણ ગભરાઈ ગયા.
એટલે શું થયું હતું એમાં આખા અકસ્માતમાં?
કંઈ નહીં, વાઇબ્રેટ થઈ ગયેલી એની ગાડી ડિવાઈડરમાં.
હા.
તો એટલે ઠોકાઈ ગઈ, એની ગાડી સ્લીપ થઈ ગઈ.
પછી વ્યક્તિનું કઈ રીતે હાલત હતી?
અમે જોયું એટલે ખોલ્યું, એને માથું જ નહીં હતું એનું, મોઢું જ હતું જ નહીં એનું. તો અમે લોકો બી જોઈને ગભરાઈ, એકસો આઠને બોલાય, એકસો આઠ તરત આવી ગઈ.
ઓકે.